લખપત તાલુકાના પાન્ધ્રો પાસે આવેલ કાળી નદીના રસ્તા પર પુલ બનાવવાની માંગ કરતા કોંગ્રેસ સેવાદળ કચ્છના જિલ્લા પ્રમુખ Rajeshbhai Soni. Story report by Mahesh Thakkar, Lakhpat.
તાલુકાની પાન્ધ્રો પાસે આવેલી કાળી નદી છેલ્લા 4 દિવસથી બે કાંઠે વહી રહી છે, ત્યારે અહીંની વાહન વ્યવહાર ખોરાયું છે. સાથે સાથે ઘણા લોકો જે ફુલરા નજીક 4 કિલોમીટર જવું એમને ફરીને પણ દયાપર સુભાષપર થઈને જવું પડતું હોય છે. ત્યારે અહીંના ઉમરસર પ્રોજેક્ટના કર્મચારીઓ હોય કે અન્ય કંપનીઓમાં કામ કરતા કામદારોને પણ ફરીને જવું પડતું હોય, ત્યારે આ તાત્કાલિક ધોરણે અહીં પુલ બને એવી માંગ સાથે આજે આપણે વાત કરશું કચ્છ જિલ્લા સેવાદળ કોંગ્રેસના પ્રમુખ રાજેશભાઈ સોની સાથે.
રાજેશ સોની, કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ જિલ્લા પ્રમુખ. રાજ્ય સરકાર ઘણી બડરાંગો હાકે છે કે અમારું ગુજરાતની અંદર શાસન સારું છે, વહીવટી તંત્ર સારું છે, પરંતુ હું આજ તમને એક એવી જગ્યાએ લઈ આવ્યો છું કે જે અત્યંત ઉપયોગી રસ્તો કે લખપત તાલુકાનું પાન્ધ્રો, પાન્ધ્રો ઉપર કાળી નદી છે. આ જુઓ, આ કાળી નદીનો જે રસ્તો જે છે એ અહીંથી લગભગ 20 જેટલા ગામડાઓ માટે ઉપયોગી છે. દર ચોમાસે છેલ્લા 10 વર્ષથી અમે અહીંથી રજૂઆત કરી છે કે આ રસ્તા ઉપર તમે એક પુલ બનાવો, જેથી કરીને સામાન્ય પાણીના પ્રવાહમાં જો આ રસ્તો બંધ થઈ જતો હોય તો છેલ્લા 4 દિવસથી વરસી રહેલા વરસાદની અંદર આ તમે બે કાંઠે જઈ રહ્યા છો, જો પાણી નીકળી રહ્યું છે, જેના હિસાબે સદંતર રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. રસ્તાની બીજી બાજુ ઝાખરા મૂકી દેવામાં આવ્યા છે, જેથી કરીને લોકો અહીંથી અવર જવર ન કરી શકે. પરંતુ મારે એ કહેવું છે કે લખપત તાલુકાના પાન્ધ્રોથી આ વિસ્તારની અંદર ગડુલી, ફુલરા, પુનરાજપર, બૈયાઓ વગેરે રસ્તા ઉપર જવા માટે લોકોની અવર જવર માટે આ એક મુખ્ય રસ્તો છે. આ સિવાય સૌથી વધુ ખેદજનક બાબત તો એ છે કે આ રસ્તા ઉપરથી ભૂતકાળની અંદર જ્યારે પાણીનો પ્રવાહ ન હોય ત્યારે ઉમરસર જે માઇન્સ છે તે જીએમડીસીના વાહનો પણ આ રસ્તા ઉપરથી જાય છે, અને એ જો આ વરસાદને લીધે આ રસ્તો બંધ હોય તો એને દયાપર અને છેક સુભાષપર ઉપરથી ફરીને ઉમરસર માઇન્સ ઉપર જવું પડે છે. જેને લીધે જો આટલો બધો આર્થિક ખર્ચો એ ભોગવી શકતી હોય તો આટલો રસ્તો પ્રજાજનો માટે અત્યંત ઉપયોગી એવો રસ્તો કેમ એ લોકો નથી કરતા? 10 વર્ષથી અમારી રજૂઆત છે કે ભાઈ આ પુલ જે છે આના ઉપર પુલ બનાવો, બહુ અત્યંત ઉપયોગી રસ્તો છે. અને આ આવનારા દિવસોની અંદર જો આ પુલ અને રસ્તો નહીં બને તો લોકોને ભારે પારાવાર હાલાકીનો સામનો કરવો પડશે. આ તો સામાન્ય વસ્તુ છે, કદાચ ઇમરજન્સી જેવા સમયનો સંજોગોનો સામનો કરવો પડે તો લોકો ક્યાં જાય? એક તો તાલુકાની અંદર નેટવર્ક નથી, પછી બીજો તમે વાહન વ્યવહાર ખોરવાઈ નાખો, રસ્તા ખરાબ હોય તો અહીંની પ્રજાને જાણે કે ટાપુની અંદર પુરવાઈને રહેવું એવો હાલ થઈ ગયો છે. તો મારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આજે ધસમસતા વહેતા પાણીની અંદર જે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે એ રસ્તો પુનઃ ચાલુ કરાય, અહીં કને પુલ બને અને લોકોની સુખાકારીનું પ્રથમ ધ્યાન આપવામાં આવે એવી મારી રજૂઆત કરવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.